Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે મારે લાલ શુક્રવાર એટલે કે જીવંતિકા માનું વ્રત છે, તો હું આજે રહી છું. તો તેની અંદર રેડ કપડાં અને વ્હાઈટ કપડાં પહેરવામાં આવે છે. રેડ એન્ડ વ્હાઈટનું કોમ્બિનેશન, તો તે પહેરી લીધેલા છે. તમે જોયું હોય તો મેં લાઈવ કરેલો હતો, મારા બધા પાર્સલ આવ્યા તેમાં તેમાંનું આ એક પાર્સલ છે. બહુ સરસ લાગી રહ્યું છે અને તેની અંદર પીળા ઘરેણાં કે નથી પહેરાતા, તો આવી રીતના ઇયરિંગ્સ એન્ડ ચેન પહેરેલો છે. પછી આવી રીતે આરતીની થાળી, અત્યારે મને ઉતાવળ છે એટલે ફટાફટ કરેલી છે. અને આવી રીતે પાંચ વાટનો દીવો કરવાનો છે. પછી સામગ્રીની અંદર જોશે આપણો સૌપ્રથમ પ્રસાદ, માતાજીનો ફોટો, પાણીનો કળશ, આસોપાલવ કે આંબાના પાન ચાર, ચોખા, નાળિયેર, રૂ, અબીલ ગુલાલ અને લાલ સફેદ અથવા તો ગુલાબી જેવા ફૂલ, કંકુની ડબ્બી, પાણીનો ગ્લાસ માતાજીના પ્રસાદ માટે. તો આ બધું આપણે રેડી રાખેલું છે. તો હવે સ્થાપના કરીશું. સૌપ્રથમ આપણે ચોખા લેશું અને તેની આપણે આવી રીતે ઢગલી કરવાની છે. તો ચોખા સરસ પાથરી લીધેલા છે. તેની ઉપર આપણા જીવંતિકા માનો ફોટો રાખીશું. પછી આપણે કળશ લેશું. તેની ઉપર સરસ ધોઈને ચોખ્ખા કરેલા પાન લેવા, આસોપાલવ કે આંબાના કોઈ પણ ચાલે છે. અને તેની ઉપર આપણે શ્રીફળ રાખી દઈશું. પછી આપણે આવી રીતે રૂ લેવું અને તેને આપણે આવી રીતે પોળું પોળું કરીશું, થોડુંક આછું કરીશું. અને જે આપણે ભીનું કંકુ છે તેનાથી નાગલા બનાવીશું. આવી રીતે તમે જોઈ શકો છો. આમ પછી બીજું રૂ લઈ તેને આટલે જે કંકુની વટ વારી છે તેમાં લેતું જવું અને જોઈન્ટ કરી લેવી, એટલે સરસ મોટી માળા થશે. જેવડો તમારો ફોટો હોય તે પ્રમાણે તમે માળા કરી શકો છો. તો આપણે માતાજી માટેની સરસ માળા રેડી કરી લીધેલી છે, એટલે કે નાગલા કરી લીધેલા છે. તમને હું બીજા વ્યૂથી બતાવું છું હવે. તો હવે આપણે માતાજીની માળા એટલે કે નાગલા પહેરાવી દઈશું. તમે ફૂલનો હાર પણ પહેરાવી શકો છો. પછી જે આપણે ફૂલ લાવ્યા હોય તે રાખી દઈશું. પછી આપણે માતાજીને ચાંદલો કરવો, ચોખા ચોળવા અને ચોખાથી વધાવવા, સાથે અબીલ ગુલાલથી પણ માતાજીનું પૂજા કરવી. હવે આપણે પ્રસાદ ધરાવીશું. ઘણા લોકો લાપસી એટલે કે ખાંડવાળી લાપસી એટલે કંસાર, શીરો કંઈ પણ બનાવતા હોય છે. તો મેં અહીં રવાનો શીરો બનાવેલો છે, ધરાવી દઈશું. માતાજીને પીવાનું પાણી, તુલસી પાન અને આવી રીતે સેજ રૂની થેપલી કરી તેમાં ચાંદલો કરી લેવો, માતાજીની ચૂંદડી. તો આપણી માતાજીની સ્થાપના થઈ ગઈ છે. હવે આપણે દીવો પેટાવીશું. તો માતાજીનો દીવો કરી લીધેલો છે. પાંચ વાટનો દીવો કરવાનો હોય છે. અગરબત્તી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી સરસ માતાજીની સ્થાપના થઈ ગઈ છે. પગે લાગી લેશું. હે જીવંતિકામાં, ભૂલચૂકથી માફ કરજો કે હે મારી જીવંતિકામાં સાથે રહેજો, બાળકોને હંમેશા સહાય કરજો, પરિવારને હંમેશા આવો ખુશીની ખુશી રાખજો. તો હવે પછી આપણે જીવંતિકા માની આરતી ગાશું. જય જીવંતિકા મા, જય જીવંતિકા મા, જગદંબા ગાયત્રી, જગદંબા ગાયત્રી, ગાઉ તવ કવિતા. જય જીવંતિકા મા. બ્રાહ્મણી કેરા બાળની રક્ષા તમે કરી, માં તમે રક્ષા કરી. આપ્યું રાજ સિંહાસન, આપ્યું રાજ સિંહાસન, સુખ સંપત્તિ કીધી. ઓમ જય જીવંતિકા મા. વણિક કેરા બાળક જીવતા તે રાખ્યા, માં જીવતા તમે રાખ્યા. લેખ વિધિના પડમાં, લેખ વિધિના પડમાં બદલી તમે નાખ્યા. ઓમ જય જીવંતિકા મા. બાળક મારા બંને માતાજી સંભાળે, મા બંને માતાજી સંભાળે.
દેશ અને પરદેશ, દેશ અને પરદેશ, અંધારે અજવાળે જય જીવંતિકા માં. મારી આ વિનંતી કાને માતા ધરજો, હા કાને માતા ધરજો. મંગલમય સુખમય, મંગલમય સુખમય, મારું દુઃખ હરજો. ઓમ જય જયવંતિકા માં. પછી આપણે આવી રીતે પાણીની ધાર કરી લેશું અને આમ કરી લેવું. માતાજીને આરતી આપીશું કે હે માં, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો મારી માં, તમે તો માં છો. પછી આપણે માતાજીનો થાળ ગાઈશું. આવો જમવા માડી જીવંતિકા માં, આવો જમવા માડી રે, ભોજનની થઈ વેળા પાડું તમને સાદરે. આવો જમવા માડી તમને બોલાવું તો હું રે, આવો જમવા માડી ભોજનની થઈ વેળા રે. રૂમઝુમ પગલે આવો માડી, મારું મંદિર શોભાવો, રિદ્ધિ સિદ્ધિ યશદાતા શુભ છે તમારી યાદ. આવો જમવા માડી રે, બોલાવું તો તમને રે, ભોજન પીરસ્યા વાવે માડી, ભોજન પીરસ્યા આજ રે, ભાવ અમારો જાણો રે, સાચો છે એ સ્વાદ રે. આવો જમવા માડી, બોલાવું તમને તો રે, જમજો ધીરે ધીરે માડી, જમજો ધીરે માડી રે, શ્રદ્ધાથી લાવી છું રે પ્રેમ ભક્તિનો થાળ રે. આવો જમવા માડી, બોલાવું તો તમને રે, મન ઉભરાય સુખેથી માતા દિલમાં મોટી આસ, કૃપા તમારી પામી મટશે જગના તાપ રે. જમવા આવો માડી, બોલાવું તો તમને રે, તૃપ્ત થઈ જાઓ માડી, સુણજો નાની એવી વાત, આશીષ આપી અમને રાખી સૌની લાજ રે. જમવા આવો માડી, બોલાવું તો તમને રે, જમવા આવો જીવંતિકામાં, જમવા બોલાવું તમને. બોલીએ જીવંતિકા માત કી જય. તો મિત્રો, માતાજીની પૂજા થઈ ગઈ છે. દીકરીઓને પગે લગાડી લેશું. આવતી
જે જે વાલા કરવા હે ને.
ઊભી બેટા, ઊભી બેટા,
ઊભી રહેજો દીકરી, જે જે વાલા.
જે જે કરી લ્યો. નિર્વા ચાનો કરી દો મારી નિર્વાને અને રૂહીને. બેસ જા બેટા. જય જીવંતિકામાં બોલો.
જય જીવંતિકા.
જય જીવંતિકામાં, રક્ષા કરજો મારી દીકરીઓની, ભેગા રહેજો. અને મિત્રો, પછી આવી રીતે આરતી થાળ કર્યા પછી ચોખા હાથમાં લઈને માતાજીને જે આપણે સંકલ્પ કરવો કે માતાજી કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, આ તે બધું ચોપડીમાં તો આપેલું જ હોય છે, પણ આપણે આપણી ભાવ ભાવથી માતાજીને પ્રાર્થના કરવી. અને પછી આ ચોખા હોય છે તેમને આપણા બાળકો ઉપર પધરાવી દેવા કે માતાજી હંમેશા તેમના આશીર્વાદ બાળકો ઉપર રાખે. પણ બાય ચાન્સ છોકરાઓ આજુબાજુ ન હોય, ભણવા ગયા હોય, નોકરી કરવા ગયા હોય, ત્યારે ચોખાને ચોમેર દિશાએ ફેલાવી દેવાના. અત્યારે બાળકો ઘરે છે તો બાળકોને કરી લીધેલું છે. હવે આપણે વાર્તા કરીશું. તો હું તમને માતાજીના દર્શન કરાવીશ અને હું કથા વાંચું છું. તો બોલીએ જીવંતિકા માત કી જય. જીવન આવી રીતે હાથમાં ચોખા લઈ લેવા વાર્તા સાંભળતી વખતે. જીવંતિકા માનું વ્રત. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. જો કોઈને તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા. કોઈ વિધવા બહેનો વ્રત કરતી હોય તો તેમણે વ્હાઈટ પહેરી શકાય છે, પણ લાલ સાથે વ્હાઈટ હોય તો સોના પર સુહાગો. પાંચ દિવટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકી પત્ર, પુષ્પ, ચોખા, કંકુ, માતાજીનો ફોટો વગેરે જીવંતિકા બધું વગેરે લઈ જીવંતિકા માનું પૂજન કરવું. ભક્તિભાવથી વંદન કરી માને પ્રાર્થના કરવી. તેમની કથા વાર્તા વાંચવી. માતાજીને પ્રસાદમાં લાપસી, શીરો કંઈ પણ લાલ કે સફેદ ધરાવી શકાય છે.
નૈવેદ્ય ધરાવી અને પછી જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયથી પ્રાર્થના અને ભાવના આપણી રજૂ કરવી. પછી એ ચોખાને ચારે દિશામાં નાખી દેવા અને મનનો માતાજીને સંકલ્પ આગળ રજૂ કરવો. જો બાળક ઘરમાં હાજર હોય તો તમે બાળક ઉપર આ ચોખા વેરી શકો છો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમય પ્રસાદ લેવાનો રહેશે. તમારે બહુ એવું હોય તો તમે ફરાળ કરી શકો છો, લાલ અથવા તો વ્હાઈટ વસ્તુ, સફેદ વસ્તુ. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. તમે પીળા અલંકારનો પણ તે દિવસે ત્યાગ કરવો. હવે વાર્તા વાંચું છું મિત્રો. ઘણા વર્ષો પહેલા, આ ઉપર પહેલા તેની મુખ્ય રેખા હતી. ઘણા વર્ષો પહેલા મિહિર નામનો એક રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ હતું સુલક્ષણા. રાજા રાણી બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન નહોતું. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાઈ જતા હતા. એક દિવસની વાત છે, રાણી ઉદાસ મને પોતાના ઓરડામાં બેઠી હતી. તેવામાં એક દાસી આવી ચડી. દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈ પણ સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કરી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીબા રાણીબા, તમે આટલા બધા ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો તો હું હમણાં જ ઉપાય બતાવું. રાણીએ કહ્યું, બોલ, શું ઉપાય છે? દાસીએ ધીમેકથી રાણીના કાનમાં કહ્યું, જો રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરજો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું, તમે બીવો નહીં, આ વાતની ખબર કોઈને પણ નહીં થાય. રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને સાત મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. દાસી છાની માની આ પુત્રને લઈને ચાલતી થઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગયા. સવાર થતાં આખા રાજભવનમાં આ વાત ફેલાઈ ગઈ. બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ સાંભળી રાજી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રહ્માણી બ્રાહ્મણી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું માનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. સમય જતા આ રાજકુમાર મોટો થવા લાગ્યો. તેનું નામ પાડ્યું ભરત. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો એટલે ભરતકુમારે રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. તે પ્રજાને ખૂબ જ પુત્રની જેમ સમાન ગણતો. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતા પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક વણી એટલે કે વાણિયાને ઘેર તે રોકાયો રાત.
આ વાણિયાને છ બાળકો થયા અને છ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાતામાં લેખ લખવા આવવાના હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકામાં રાજકુમારનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતા વાણિયાને ત્યાં વિધાતા માતા પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું એમ માતાજી વિધાત્રામાં બોલ્યા. બહેન, લેખમાં શું લખશો? એમ માં જીવંતિકાએ કહ્યું. એના ભાગ્યમાં છે તે લખીશ. છોકરો સવારે મરણ પામશે. નાના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ લખી ન શકો. છેવટે વિધાતા માએ જીવંતિકા માની વાત માની દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર થતાં વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામ્યા. તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તેણે ભરતકુમારને શુભ પગલાં માનીને તેમની ખૂબ સરભરા કરી. બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘેરથી જવા નીકળ્યો. વાણિયાએ તેને ઘેર પાછા ફરો ત્યારે અહીં પોતાને ઘેર આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. ભરતકુમારે સારું કહીને ત્યાંથી રવાના થયા. તેઓ ગયાજી પહોંચી ગયા. ત્યાં જઈ શ્રાદ્ધ કર્યું અને પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેણે એકને બદલે બે હાથ દેખાયા. ભરતકુમાર વિચારમાં પડ્યા. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો તેનો કોઈ જવાબ આપી ન શક્યા. આમાં બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછા વળ્યા. રસ્તામાં પેલું વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાને ઘેર ગયો અને એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રીમાં લેખ લખવા આવ્યા. આ વખતે પણ જીવંતિકા માએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ તેમને કહ્યા પ્રમાણે લેખ લખ્યા. પછી વિધાત્રી માએ તેમને પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘેર કેમ પધાર્યા છો? એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઉડી ગઈ. તેને કોઈ વાત કરી રહ્યું છે તેમ લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા માં બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા કે લીલા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય છે ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું. જ્યાં સુધી વાણિયાને ઘેર મારો જ્યાં સુધી વાણિયાને ઘેર મારો હોય ત્યાં સુધી તમે તેના બાળકનું અહિત સી રીતે હું થવા દઉં? સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજે દિવસે ભરતકુમારે રજા માંગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી રજા આપી. થોડા દિવસમાં ભરતકુમારે રાજમહેલમાં પાછો આવ્યો. આવીને તેમણે રાણીમાને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો?
બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને ખાતરી થઈ કે મારી આ સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવે, કોઈએ ઘેર રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીએ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી. રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે. એણે જીવંતિકા માનું વ્રત હોવાથી પીળા વસ્ત્રો નહીં પહેરે એમ કહે છે. રાજા ભરતકુમારની આખી વાત સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી. રાજકુમાર પોતાની માને જોઈને ખૂબ રાજી થઈ ગયો. મા દીકરો સામે સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોઈ બધા જ અચરજ પામ્યા. રાજકુમારે રાણીમાને આ બધી બાબત વાતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહી ભેટી પડ્યો અને તેને પોતાની રાજમહેલમાં રાખી લીધી. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ છેક લગીન કર્યું. હે માતા જીવંતિકા માં, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનારના સૌના બાળકનું રક્ષણ કરજો. જે આ વાર્તા કથા સાંભળે છે તેમના બાળકનું પણ રક્ષણ કરજો અને સૌને સુખ સંપત્તિ આપજો. બોલીએ જીવંતિકા માત કી જય.